સુરત સ્મીમેર હોસ્પિટલ પેપરલેસ સિસ્ટમ દર્દીઓ માટે માથાનો દુખાવો, ખામીઓ સર્જાતા ટોકન મશીન પર ખોખા મૂક્યા, એલઈડી બંધ કર્યા. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં કરાયેલી પેપરલેસ સિસ્ટમમાં પહેલા જ દિવસે જ ખામીઓ જોવા મળી હતી. ત્યારબાદ આ સિસ્ટમને બંધ કરી દેવામાં આવી હતી. ટોકન મશીન પર ખોખા, એલઈડી સ્ક્રીન બંધ કરી દેવામાં આવ્યા હતા. રજિસ્ટ્રેશનમાં વિલંબ અને ઇન્ટર ડિપાર્ટમેન્ટ રેફરન્સની ખામીઓ દર્દીઓ માટે માથાના દુખાવારૂપ સાબિત થતાં ફરી જૂની સિસ્ટમ પ્રમાણે જ દર્દીઓને સારવાર આપવાનું ચાલુ કર્યું છે. તેમજ પેપરલેસ સિસ્ટમની ખામીઓ દૂર કરીને બે દિવસ બાદ ફરીથી નવી સિસ્ટમ લાગુ કરવામાં આવશે એવું જાણવા મળ્યું છે.